થરાદના નાયબ કલેક્ટર કચેરીએ ચાર પ્રગણા પ્રજાપતિ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ ફરી બફાટ કર્યો છે. ગોરા કુંભાર વિશે અસભ્ય શબ્દોમાં બફાટ કરવામાં આવ્યો હતો, જેના કારણે થરાદ તાલુકાના અને ચાર પ્રગણા પ્રજાપતિ સમાજમાં હાલ તો ભારે રોષ ફાટી નીકળેલો જોવા મળી રહ્યો છે. પ્રજાપતિ સમાજના આગેવાનો દ્વારા થરાદના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને પગલાં લેવાની માંગણી પણ કરવામાં આવી છે. આ ઉપરાંત વિવાદિત સ્વામીને કાયદાનું ભાન કરાવવાની પ્રજાપતિ સમાજે માંગ કરી છે. સ્વામીનો બફાટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થયો છે. મહત્વનું છે કે બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ અગાઉ ખોડિયાર માતાજી વિશે બકવાસ કર્યો હતો અને ફરી એકવાર પોતાના બફાટથી વિવાદમાં આવી ગયા છે.
શ્રી ભક્ત શ્રી ગોરા કુંભાર વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીશ્રીએ જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એ સમાજને દુઃખ થાય એવું લાગણી દુભાવી છે. એટલે અહીંયા અમે સમસ્ત પ્રજાપતિ સમાજ અને વેપારી સંગઠન પ્રાંત કલેક્ટર કચેરીમાં આવેદનપત્રક આપવા આવ્યા છીએ અને સાહેબને આવેદનપત્રક આપ્યું છે. અને અમારે બધાની એવી લાગણી છે કે આના માટે કાયદેસરની કાર્યવાહી થાય અને ફરીવાર આવું કોઈ અભદ્ર વ્યવહાર કોઈ પણ સમાજ માટે ન કરે એવી વિનંતી.
પ્રગણા પ્રજાપતિ સમાજ અને મારા વેપારી સંગઠનના મિત્રો દ્વારા પ્રાંત કલેક્ટર થરાદ ખાતે જે અમારા રાષ્ટ્રીય સંત પંઢરપુરના ગોરા કુંભાર વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના ગઢડાના સ્વામી જે અભદ્ર ભાષા શબ્દો વાપરી અને સનાતન ધર્મના સંતોને નીચે દેખાડવાની કોશિશ જે કરી રહ્યા છે તે તો મહેરબાની કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના ગાદીપતિ, કાલુપુર ગાદીપતિ શ્રી અજેન્દ્ર પ્રસાદ અને વડતાલના ગાદીપતિ શ્રીને મારી સમાજ તરીકે એક વિનંતી કરું છું કે આ સંતો ઉપર કહું નાથ નાખો, નહીંતર અમારા પ્રજાપતિ સમાજ ગુજરાતમાં વસતો, વિદેશમાં વસતો, જ્યાં જ્યાં મારો પ્રજાપતિ સમાજ આ સ્વામી વિશે અભદ્ર ભાષા સહન નહીં કરી લે અને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. અને પ્રાંત સાહેબે, કલેક્ટરશ્રીએ થરાદે અમને આશ્વાસન આપ્યું છે કે ગુજરાત સરકારને અમે મોકલી આપશું. પ્રાંત સાહેબનો પણ આભાર. અને સ્વામિનારાયણ સંપ્રદાય ફરી અપીલ કરીએ છીએ, ધમકી રૂપે અપીલ કરીએ છીએ કે એમ નહીં કે કાયરતાની રૂપે નહીં, પણ અમારો સમાજ એક હળી મળી રહેવાવાળો સમાજ ગુજરાતમાં, પણ આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ વારંવાર જે અભદ્ર ભાષા સંતોના ગોરા કુંભાર વિશે બોલ્યા તે બદલ અમારો ખેદ છે. પ્રજાપતિ સમાજ ખૂબ આક્રોશમાં છે.